નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? વિદ્યાર્થી મિત્રો, રસાયણ વિજ્ઞાનની અંદર જે ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી પાઠ આપણો જે ચાલી રહ્યો છે એ પાઠની અંદર આપણે આજે છઠ્ઠા ભાગની અંદર આવી ગયા છીએ અને આજના લેક્ચરની અંદર આપણે જે વાહકતા છે એ વાહકતા અને મોલર વાહકતા છે એનું મંદન કરવાથી એના સાંદ્રતામાં અથવા તો એની વાહકતામાં કઈ ઘટાડો થાય છે ખરો? હે, શા માટે ઘટાડો થાય છે, શા માટે કોની અંદર ઘટાડો થાય છે અને શેમાં વધારો થાય છે એ આપણે આ લેક્ચરની અંદર શીખવાનું છે. ટૂંકમાં આજનો ટોપિક આપણો છે શું? વાહકતા અને મોલર વાહકતાનું સાંદ્રતા સાથે વિચરણ. કે ભાઈ કોઈ વાહકતા છે એ કોઈ પણ એક ઘટકની વાહકતા અથવા મોલર વાહકતા આપણે માપી છે. હવે એની અંદર જો તમે પાણી નાખી અને એનું મંદન કરો, બરાબર, યોગ્ય દ્રાવક નાખી તમે એનું મંદન કરતા જાઓ, સાંદ્રતા ઘટાડતા જાઓ, તો વાહકતાનું મૂલ્ય અને મોલર વાહકતાનું મૂલ્ય એની અંદર કાંઈ ફેર પડે છે ખરો? એ આપણે આ લેક્ચરની અંદર શીખવાનું છે. અને ઘણા ખરાને આ ટોપિકની અંદર ઘણી મુશ્કેલી પણ પડે છે, પણ અહીંયા ધ્યાન આપી દેજો, તમને મુશ્કેલી પડવા નહીં દઉં. એક વસ્તુ યાદ રાખો કે જેમ જેમ મંદન કરો ને, દ્રાવણનું મંદન કરવામાં આવે એમ વાહકતા છે એ ઘટે, પરંતુ મોલર વાહકતા છે એ વધે છે. આ એક મગજમાં ફિટ કરી દો પેલા. શું? વાહકતા ઘટે અને મોલર વાહકતા વધે. હવે શા માટે એ ઘટે છે અને પેલી શા માટે વધે છે એ શીખીએ. જો વાહકતા એટલે જી ઘટે મંદન કરતા અને મોલર વાહકતા વધે મંદન કરતા. આ બધું, આ બે વસ્તુ યાદ રાખો, તમને ખ્યાલ નથી, બરોબર? મંદન કરતા મોલર વાહકતા વધે અને વાહકતા છે ઘટે છે. હવે સમજો શા માટે ઘટે છે એ બધે સમજાવો. ધારો કે મારી પાસે એક બે પાત્ર છે. આ એક પાત્ર છે, એ પાત્રની અંદર મેં કદ છે એનું 1 ml લીધું છે અને એના આડછેદનું ક્ષેત્રફળ છે એ પણ એક છે, બંને એકમ છે. એટલે યાદ રાખજો, વાહકતા કોને કહેવાય? તો કે ભાઈ એકમ કદમાં રહેલા આયનોની સંખ્યા. હું આની અંદર NaCl નાખી દઉં, બરોબર? શું નાખું? NaCl. તો આ જે દ્રાવણ છે એ 1 ml છે, એટલે કેવું કહેવાય? એકમ કહેવાય. તો એકમ કદમાં રહેલા જે આયનો છે એ આયનોની સંખ્યા, તમને ખ્યાલ છે આમાં કેટલા આયનો છૂટા પડશે? એક Na plus અને બીજો Cl minus. તો જે એકમ કદ છે એ કદમાં રહેલા આયનોની સંખ્યાને શું કહેવાય? વાહકતા કહેવાય. શું કહેવાય? વાહકતા જી કહેવાય. આ ખ્યાલ આવ્યો? પેલા મગજમાં યાદ રાખજો, કદ તમારું કેવું હોવું જોઈએ? એકમ હોવું જોઈએ. તો એકમ કદમાં રહેલા આયનોની સંખ્યાને શું કહેવાય? વાહકતા જી કહે છે. ઓકે ઓકે, તો તમને આની વાહકતા ધારો કે સમજવા માટે કે બે હતી, બરોબર? બે વાહકતા મળી છે. હવે તમે આની અંદર મંદન કરતા જાઓ, મંદન કરતા જાઓ, તમે 1 ml હતું એની જગ્યાએ કદ કેટલું કરી નાખ્યું? 2 ml. હવે તમને વાહકતા મળશે તો ખરી, પરંતુ પેલા જે એકમ કદમાં મળતી વ્યાખ્યા શું છે?
વાહકતાની એકમ કદમાં રહેલા આયનોની સંખ્યા. હવે કદ તમારું કેવું થઈ ગયું? એકમ નથી, બમણું થઈ ગયું. તો વાહકતા મળશે ખરી, પણ હવે એ વાહકતા એકમ કદની ગણાશે નહીં. વાહકતાના જેને કદ છે શું થઈ ગયું? વધી ગયું. કદ વધી ગયું એટલે આયનો છે એ પેલા અહીંયા છૂટા છવાયા એટલે આમાં જ ઘૂમતા હતા, હવે આખા દ્રાવણમાં ઘૂમવા લાગશે. ખ્યાલ આવે છે? એટલે એક આયન અહીંયા છે, એકમ કદમાં છે, હવે તો કદ બે ગણું થઈ ગયું, એટલે એક Cl minus અહીંયા હોય તો Na plus અહીંયા પણ હોઈ શકે. તો આપણે અહીંયા જે વાહકતા મળે તો એકમ કદની જ મળે, એટલે અહીંયા એને છે એ આ કદમાં નથી આવતો. હવે આ Cl એક જ અણુ આની અંદર વધ્યો છે કણ, તો વાહકતા મળશે ખરી, પણ પેલાની જેટલી મળશે ને. એટલે કે આમાં કણ એક જ રહ્યો, પેલા કણ બે હતા, એક કણ આમાં, બે કણ તો બે છે, પણ છૂટા છવાયા થઈ ગયા અને કણ અહીંયા જતો રહ્યો. એનો મતલબ વાહકતાનું મૂલ્ય ઘટે. કેમ ઘટ્યું? તો કે કણ છે એ સેપરેટ થઈ જાય, અલગ અલગ થઈ જાય. ખ્યાલ આવે છે? એટલે ટૂંકમાં વાહકતા છે જે એ ઘટે છે, જેમ મંદન કરો એમ વાહકતા ઘટે. કેમ? તો કે એકમ કદ છે એ તમે વધારો છો તો વાહકતા એની ઘટવાની છે. શા માટે ઘટે? આયનોના કદ છે અલગ અલગ ફેલાઈ જાય છે એટલા માટે. તો વાહકતા બરાબર આપણે લખી શકીએ સૂત્ર શું? કે અપોન એલ. તો જો એનું આડછેદનું ક્ષેત્રફળ પણ એક લેવામાં આવે, એની લંબાઈ પણ એક લેવામાં આવે, તો વાહકતા જી બરાબર શું લખી શકીએ આપણે? કે. એટલે જ કીધું છે કે વાહકતાને વિશિષ્ટ વાહકતા તરીકે આઈયુપીસી સ્વીકારેલી છે. ખ્યાલ આવ્યો તમને? એ ઓકે, ચાલો આ બીજું પાત્ર છે. સમજો કે ભાઈ કદ છે મેં લીધેલું છે એ 1 લીટર છે, એની જે સાંદ્રતા છે કેટલી છે? 1 મોલર છે. તો મોલર સાંદ્રતા હશે એટલે આપણે હવે એને મતલબ એક મોલ સાંદ્રતા લીધી એટલે આપણે એને મોલર સાંદ્રતા કે વાહકતા નહીં કહીશું. માપી તો શકાય છે, પણ કેવી વાહકતા માપશું આપણે? મોલર વાહકતા. ઓકે, તો લેમડા એમ બરાબર આનું આ જ સૂત્ર આપણે લખી શકીએ કે એ અપોન એલ. ખ્યાલ આવે છે? પરંતુ અહીંયા ધ્યાન આપજો, આ લેમડા એમ બરાબર આપણે લખી શકીએ શું? લેમડા એમ બરાબર સૂત્ર તો આપણું કે ગુણ્યા 1000 ના છેદમાં સી, સી એટલે સાંદ્રતા. ખ્યાલ છે? ઓકે, તો કે તો છે જ તે. અહીંયા 1000 બરાબર કોણ આવ્યું? એ. એ એટલે આપણે ખ્યાલ છે, પહેલા તમને સૂત્ર હું કહી દઉં છું. અહીંયા લેમડા એમ બરાબર આપણે કે અપોન સી કહેતા, સી એટલે મોલારિટી, એટલે કે અપોન મોલારિટી એટલે મોલ ભાગ્યા લીટર, લીટર એટલે કે 1000 ml થાય, એ 1000 ml ઉપર ગયા. ખ્યાલ આવ્યો છે? ખબર પડે છે હું કહું છું? તો અહીંયા જે આડછેદનું ક્ષેત્રફળ છે એ બરાબર તમે શું લખી શકો? 1000 ml. ML એટલે શું થયું તમારું? કદ થયું કે નહીં? એવી રીતે અહીંયા નીચે કોણ છે? મોલ છે, બરોબર? મોલ, તો મોલ બરાબર આપણે અહીંયા સૂત્રમાં કોણ છે? એલ. એલ બરાબર શું લખી શકું આપણે? મોલ. મોલ બરાબર કેટલા મોલ લીધેલ છે આપણે? 1. તો આપણે આની સાથે આને સરખામણી કરી શકીએ તો શું કરી શકીએ? તો લેમડા એમ બરાબર આપણે લખી શકીએ, શું લખી શકીએ? કે તો કે જ છે, એ છે એ બરાબર આપણે 1000 બરાબર શું લખી શકીએ? વી ના છેદમાં એલ એટલે કેટલા છે? 1. એનો મતલબ એમ કે લેમડા એમ બરાબર આપણે શું લખી શકીએ? કે ઇન્ટુ વી લખી શકીએ. હવે અહીંયા ધ્યાન આપો.
અહીંયા તમને સાંદ્રતા મળતી હતી, બરાબર? મતલબ મોલર વાહકતા તમને મળશે. હવે મોલર વાહકતા મળશે કારણ કે સાંદ્રતા મોલારિટીમાં છે. તો જે મોલર વાહકતા તમને પેલા મળતી હતી, હવે અહીંયા ધ્યાન આપો, મોલર વાહકતા છે ડાયરેક્ટ કોને સમપ્રમાણમાં છે? કેને સમપ્રમાણ? અલા વી ને સમપ્રમાણમાં છે અને વાહકતાને સમપ્રમાણ. તો આની વાહકતા છે એ મળશે તો ખરી જ તે, બરાબર? હવે તમે સામે કદ કેટલું વધારશો? ધારો કે હું 2 લીટર કરી નાખું એટલે કદ બમણું કરી નાખ્યું, બરાબર છે? તો તમને ખબર છે વાહકતા તો ઘટે જ છે, કે તો ઘટે જ છે, બરાબર? પરંતુ એની સામે જે કદ તમે વધારો છો ને એ આ ઘટાડાની સાપેક્ષે એનું કદ છે કેવું થાય છે? એની કરતા વધે છે. આ જે વાહકતાનું મૂલ્ય જેટલું ઘટે છે ને એની સાપેક્ષે આ કદનું મૂલ્ય વધારે વધે છે. પરિણામે આ બેનો ગુણાકાર કરો તો આ મૂલ્ય જે પહેલા આવવું જોઈએ એના કરતા કેવું આવશે? વધારે આવશે, વધારે આવશે. માટે આ જે મોલર વાહકતા છે તમે જેમ એનું મંદન કરતા જાઓ એમ મોલર વાહકતાનું મૂલ્ય કેવું થાય? વધે. ખબર પડી ગઈ કેમ વધે છે, કેમ ઘટી ગઈ? ઓકે, ચાલો, તમારે એનો આલેખ દોરવો હોય તો કઈ રીતે દોરી શકાય? વિદ્યાર્થી મિત્રો, આ તમારે લખવું તો લખી લેજો. ચાલો, આલેખ દોરું છું. જો અહીંયા ધ્યાન આપો, આલેખ દોરવો હોય તો કઈ રીતે દોરી શકાય? તો જો આલેખ દોરીએ આપણે, બરાબર? જે આપણે સાંદ્રતા લીધી છે, સાંદ્રતાનો અંડર રૂટનો આલેખ દોરીએ. અંડર રૂટનો લખવું હોય તો શું લખી શકાય? C raised 1/2 વિરુદ્ધ સાંદ્રતાનો આલેખ આપણે દોરીએ છીએ. ચાલો, જો જે અહીંયા ઘટક કઈ રીતનો આપેલો છે, ખ્યાલ આવે છે? ઓકે, આપણે અહીંયા વાહકતા માપી છે મોલર, તો સાંદ્રતા લીધે મોલર વાહકતા પણ લઈ શકીએ. ચાલો, તો હું લઈ શકું આપણે મોલર વાહકતા, મોલર વાહકતા વિરુદ્ધ કોનો આલેખ દોરીએ છીએ? સાંદ્રતાનો આલેખ દોરીએ છીએ, બરાબર? હવે અહીંયા ધ્યાન આપો, આપણી પાસે બે ઘટકો હોય, પ્રબળ એક ઘટક હોય ને એક નિર્બળ ઘટક હોય. તમને ખબર છે અમુક હવે બે ઘટકો આપણે અત્યારમાં ભણ્યા, પેલા ભણી ગયેલા છે. શું કે ભાઈ વિદ્યુત વિભાજ્ય છે એ બે પ્રકારના હોય, એક પ્રબળ હોય અને નિર્બળ હોય. હવે પ્રબળ માટે કેવો આલેખ મળે છે અને નિર્બળ માટે કેવો મળે છે એ આપણે અહીંયા મારે તમને શીખવાડવું છે, અહીં ધ્યાન આપજો. ઓકે, તો ધારો કે હું પ્રબળ વિદ્યુત વિભાજન લઉં, KCl છે, તો એનું તમે જોશો તો K+ અને Cl- માં સંપૂર્ણ વિભાજન થાય. આ તમે 100% લીધા હોય તો આ 100% શું થઈ જાય છે? એનું આયનીકરણ થઈ જાય, બરાબર? ખ્યાલ આવે છે તમને? તો એવી રીતે જો મેં નિર્બળ વિદ્યુત વિભાજન લીધું, જેમ કે CH3COOH છે, એસિટિક એસિડ છે, એને તમે પાણીમાં નાખો તો એનું નિર્બળ વિદ્યુત વિભાજન થાય, તમને ખ્યાલ છે, બરાબર? અને આ સંતુલનની પ્રક્રિયા તમને ખ્યાલ છે? ઓકે, તો તમે આના 100% લીધા છે તો આનું ફક્ત 5% જ આયનીકરણ થાય. કેટલું ટકા? 5% જ. ટૂંકમાં પ્રબળ વિદ્યુત વિભાજન લીધો છે તો તમને એની જે આયનીકરણ થાય છે 100% પૂર્ણે પૂર્ણ થઈ જાય છે. અહીંયા ધ્યાન આપો, અહીંયા તમને ખબર અહીંયા આપણે 0 લઈએ, અહીંયા 1 લઈએ, અહીંયા 2 લઈએ, અહીંયા 3 લેતા જઈએ, બરાબર? 1 2 3 એમ લેતા જઈએ છીએ. અહીંયા પણ આપણે સાંદ્રતા લેતા જઈએ છીએ, બરાબર? ખ્યાલ આવે છે? તો હવે પેલા જે સાંદ્રતા હતી, ધારો કે 1 મોલર હતી, કેટલી હતી? 1 મોલર સાંદ્રતા. ધારો સમજાવો તો આપણે પોઈન્ટ થી લઈએ, 0.05, હાલો, 0.0, 0.10, પછી 0.15, બરાબર, એ વધતી જાય છે. અથવા તો 0.5 લઈ લો તોય ચાલે. ધારો કે પેલા 0.15 સાંદ્રતા હતી, બરાબર, ખ્યાલ આવે છે? ત્યારે કદ છે એનું ધારો કે 1 લીટર હતું, 0.15 સાંદ્રતા હતી, બરાબર, ત્યારે એનું કદ કેટલું હતું? 1 લીટર. હવે સાંદ્રતામાં તમે પાણી, મતલબ પાણી ઉમેરતા જાઓ, મતલબ સાંદ્રતા શું શું કરતા જાવ છો? ઘટાડતા જાવ છો, ઘટાડતા જાવ છો, તો મોલર વાહકતા મેં તમને કીધું શું થાય? મોલર વાહકતા વધે, વધે એટલે સાંદ્રતા તમે ઘટાડતા જાઓ, ઘટાડતા જાઓ, ઘટાડતા ઘટાડતા જાઓ, ઘટાડતા જાઓ, તો મોલર વાહકતા શું થાય વિદ્યાર્થી મિત્રો? વધે છે, બરાબર, એ તમને ખ્યાલ છે. હવે તમે અહીંયા ધ્યાન આપો કે ભાઈ તમે પાણી નાખતા જાઓ, નાખતા જાઓ, નાખતા, એક સમય આવશે તમે ઘણું બધું પાણી નાખી દીધું, ચાલો ઘણું બધું અનંત પાણી નાખી દીધું, તો હવે તમને વાહકતા મળશે ખરી. અનંત એટલે કે ભાઈ એની વાહકતા, એની જે મોલર વાહકતા, ટૂંકમાં એની જે સાંદ્રતા હતી એ શૂન્ય તરફ ગઈ, બરોબર, શૂન્ય તરફ વાહકતા ગઈ, તો પરિણામે થશે શું? તો કે ભાઈ ત્યારે પણ વાહકતા તો મળશે, બરોબર, પરંતુ આપણે સાંદ્રતા કેટલી કરી નાખી? અનંત મંદન કરી નાખ્યું. એનો મતલબ અનંત મંદને તમને વાહકતા મળે ખરી, પરંતુ જે વાહકતા તમને મળશે એ મોલર વાહકતા નહીં ગણાય. તમે સાંદ્રતાનું મંદન કરતા ગયા, કરતા ગયા, કરતા ગયા, છેક 0 સુધી પહોંચી ગયા અને અનંત મંદન કરી નાખ્યું, ત્યારે તમને જે વાહકતા મળે ને એ વાહકતાને સીમિત મોલર વાહકતા કહે છે. યાદ રાખજો, અનંત મંદને મળતી મોલર વાહકતાને સીમિત મોલર વાહકતા કહે છે, જેને લેમડા 0 એમ વડે દર્શાવવામાં આવે છે. યાદ રાખજો, ખ્યાલ આવે છે, ખબર પડે છે? હવે આ પ્રબળ વિદ્યુત વિભાજ્ય તો KCl ની વાત છે. હવે ધારો કે આપણે એસિટિક એસિડની વાત કરીએ, એની 0.15 મેં લીધું હતું, બરોબર, ધારો કે ખ્યાલ આવે છે તમને, ત્યારે એનું કદ 1 હતું. તો હવે તમે જોજો, અહીંયા જોજો, હવે 100% હતું પેલા, એમાં 5% અહીં નીકળો. હવે તમે પાણી નાખશો તો આજે 5% થયું હતું એ કેટલા ટકા થશે? 10%. એટલે વાહકતા વધે તો છે. ચાલો થોડીક વાહકતા વધી, પછી પાછું તો હજી પાણી નાખો તો ધારો 10 હતું 20 થયું, 20 થયું, તો હાલો ભાઈ એની વાહકતા વધી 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 વધી. પરંતુ તમે એનું જેમ જેમ મંદન કરતા જાઓ, મંદન કરતા જાઓ, મંદન કરતા જાઓ, પરંતુ તમે એનું અનંત મંદન કરો ને તો બી એનું 100%માંથી 100% એનું આયનીકરણ થશે નહીં. કેમ? તો કે આ નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે, પેલો પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે. એટલે તમે જેટલું પાણી ઉમેરતા જાઓ, ઉમેરતા જાઓ, ઉમેરતા જાઓ, તમને મોલર વાહકતા મળશે તો ખરી, પરંતુ અનંત મંદને પણ આનું 100% આયનીકરણ નહીં થાય. પરિણામે એની મોલર વાહકતા જે મળવાની છે એ અનંત મંદને મળે નહીં, એટલે કે સીમિત મોલર વાહકતા નિર્બળ વિદ્યુત વિભાજ્યની સીમિત મોલર વાહકતા મળે નહીં. ખ્યાલ આવે છે? યાદ રાખજો, સીમિત મોલર વાહકતા નિર્બળ વિદ્યુત વિભાજ્યની મળે નહીં. સાહેબ તો એની મેળવી ન શકાય? મેળવી શકાય. એની માટે એક કોહલરોશ નામનો એક વૈજ્ઞાનિક થઈ ગયો છે, એણે એની મોલર વાહકતા પ્રબળ વિદ્યુત વિભાજ્ય પરથી મેળવી છે. એ હું તમને આના પછી શીખવાડું છું, પરંતુ અહીં ધ્યાન આપો, પ્રબળ વિદ્યુત વિભાજ્ય મારે તમને થોડુંક શીખવાડવું છે. અહીંયા તમે પ્રબળ વિદ્યુત વિભાજ્ય જે KCl નો ગ્રાફ તમને કેવો મળ્યો? તો કે સુરેખા મળ્યો. તો આપણે સુરેખા સમીકરણ y is equal to mx plus c સાથે ન સરખાવી શકાય? ઓકે, તો y અક્ષ ઉપર કોણ લીધું છે આપણે? મોલર વાહકતા, એટલે કે લેમડા m, m અને x અને c.
બરાબર? એક્સ અક્ષ ઉપર કોણ લીધું છે? અંડર રૂટ કોનો લીધું છે? 1/2 ટુ, બરાબર? એમ શું છે? તો કે ઢાળ છે. અને આ શું છે? સી એટલે આંતરછેદ. આંતરછેદ તમને શું મળ્યો છે? લેમડા ઝીરો એમ. ઢાળ વિદ્યાર્થી મિત્રો તમે આનો મેળવો ને ઢાળ, એ ઢાળ છે તમને માઇનસ મળે અને માઇનસ બરાબર આપણે લખી શકીએ એ. કેવો આનો ઢાળ કેવો મળે છે? માઇનસ એ. તો આપણે લખવું શું લખી શકીએ? Lambda m is equal to lambda zero m minus A into C raise to 1 by 2. કેમ? તો કે આ માઇનસ છે એને પછી લખ્યા, આના પ્લસ છે એને પહેલા લખ્યા. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ખબર પડી? ઓકે, ફરીથી હું પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે એનો આલેખ આપણને સુરેખા મળે છે. સુરેખા મળતો હોવાથી એને આપણે સુરેખ સમીકરણ y is equal to mx plus c સાથે સરખાવી શકીએ. આ y એટલે yx, x એટલે x અક્ષ ઉપર જે તમે લીધું એ લખી દો. Y અક્ષ ઉપર આપણે મોલર વાહકતા એટલે કે લેમડા m લીધું છે અને x અક્ષ ઉપર આપણે સાંદ્રતાનો અંડરરૂટ લીધો છે, બરોબર? અને આ m એટલે ઢાળ, ઢાળ એનો કેટલો મળે છે? માઇનસ એ. અને આ આંતરછેદ કેટલો મળે? સી એટલે આંતરછેદ, આંતરછેદ એટલે કે જ્યાં અક્ષને છેદે એ શું તમને મળ્યું? લેમડા ઝીરો એમ. ખબર પડી છે? અહીંયા તમને જે મળેલા આ જે ઘટક છે કોણ, આ જે એ છે ને, એનું મૂલ્ય છે બે બાબતો ઉપર આધાર રાખે, યાદ રાખજો. એક તાપમાન અને એક વિદ્યુત વિભાજ્ય પર. એટલે કે તાપમાન, જો તાપમાન બદલાવવામાં આવે, તાપમાન વધારો ઘટાડો કરવામાં આવે તો એના મૂલ્યમાં શું થાય છે? વધારો ઘટાડો. બીજું, વિદ્યુત વિભાજ્ય જો તમે અલગ અલગ લેવામાં આવે તો બી આના મૂલ્યમાં ફેર પડે છે. એટલે હું અહીંયા લખાવું છું, અહીંયા ધ્યાન આપજો, આ લખી દેજો પેલા. ઓકે, જો અહીં ધ્યાન આપો, આ જે એનું મૂલ્ય છે ને, એનું મૂલ્ય બે બાબતો ઉપર આધાર રાખે છે, એક તાપમાન ઉપર અને બીજું છે એ વિદ્યુત વિભાજ્ય પદાર્થ પર, બરાબર? ચાલો, તાપમાન તો તમને ખ્યાલ આવે. વિદ્યુત વિભાજ્ય પદાર્થ ધારો કે મારી પાસે ત્રણ ઘટકો છે, NaCl છે, KCl છે, બરાબર? પછી ધારો કે મારી પાસે MgCl2 છે, MgBr2 છે, બરાબર? એવી રીતે મારી પાસે છે MgSO4 છે, CaSO4 છે, બરાબર? તો આની અંદર આયનો તમે ગણશો ને તો કેટલા થશે? જો 1 જેમ 1, Na plus અને Cl minus, એટલે 1 જેમ 1 છે. આમાં પણ કેટલા છે? 1 જેમ 1 છે. આમાં ગણશો તો 2 જેમ 1, 2 જેમ 1, આમાં ગણશો તો 2 જેમ 2 અને 2 જેમ 2. ખ્યાલ આવે છે? તો અહીંયા જો આયનોનો ભાર છે એ જુદા જુદા છે. તો આની અંદર આયનો Na plus છે, આમાં Mg plus 2 છે, આમાં Mg plus 2, SO4 minus 2 છે. તો બધા જ આયનોના ભાર છે એ અહીંયા જુદા જુદા હોવાને લીધે એનું મૂલ્ય છે એ જુદું જુદું મળી શકે છે, બરાબર? તો જેટલાના ભારના મૂલ્ય છે એ એનો ગુણોત્તર છે 1 જેમ 1 હશે, એ જેટલા ભી હોય, KCl હોય, NaCl હોય, બધાના ઢાળનું મૂલ્ય, એનું મૂલ્ય કેવું મળે? સરખું મળે. ટૂંકમાં સરખા વિદ્યુત વિભાજ્ય માટે ઢાળનું મૂલ્ય સરખું મળે છે, પરંતુ તમે જો બદલાવતા જાઓ એના મૂલ્ય તો ઢાળનું મૂલ્ય કેવું થાય? અલગ અલગ મળે.
ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટેની વાત કરી. હવે નિર્બળ વિદ્યુત વિભાજ્યની મારે તમને વાત કરવી છે. એના પહેલા તમને કહી દઉં કે ભાઈ, નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે સીમિત મોલર વાહકતા મળતી નથી. તો સાહેબ, એ ન મળી શકે? મળી શકે, અને એ એકદમ સરસ રીતે કોહલરોશ નામનો વૈજ્ઞાનિક થઈ ગયો, એને મેળવી આપી છે, જે આપણે શીખીએ. ચાલો, કોહલરોશ નામનો વૈજ્ઞાનિક છે જેણે નિર્બળ વિદ્યુત વિભાજનની સીમિત મોલર વાહકતા મેળવવા માટે એક નિયમ પ્રતિસ્થાપિત કર્યો. અને એ નિયમ એવો હતો, શું હતું એની વિશે તમને ડિટેલમાં કહું તો જે કોહલરોશ નામનો વૈજ્ઞાનિક એને બહુ જ મહાન કાર્ય કર્યું. શું? તો કે એને પ્રબળ, ચાલો ભાઈ, નિર્બળની સીમિત મોલર વાહકતા મળતી નથી, પરંતુ પ્રબળની તો મળે છે આલેખ દ્વારા, બરાબર? આલેખી રીતે તમે સીમિત મોલર વાહકતા નિર્બળ વિદ્યુત વિભાજન મેળવી ન શકો, પરંતુ પ્રબળની તો મેળવી શકાશે. તો પ્રબળની મેળવવામાં તેણે અલગ અલગ ઘણા બધા ઘટકોની પ્રબળ મોલર વાહકતાના મૂલ્યો એને ચકાસ્યા અને એની અંદર એના જે ખાસ કરીને પોટેશિયમ હેલાઇડ અને સોડિયમ હેલાઇડના તત્વોની મોલર વાહકતા તપાસી અને એમાં રહેલા હેલોજન આયનની જે સાંદ્રતા હતી એ અચળ મળતી હતી. ઓકે, લગભગ અચળ રહેતી હતી. તો કઈ રીતે એનો આલેખ, કઈ રીતે એને સાંદ્રતા મેળવી છે એ આપણે શીખીએ. ચાલો, જો ધ્યાન આપો. આ વિદ્યાર્થી મિત્રો, 4 ગુણની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. કોહલરોશનો સ્વતંત્ર અભિગમનો નિયમ ઉદાહરણ આપી સમજાવો, તમને પૂછી શકાય. ઓકે, તો તેણે શું કર્યું? મેં પેલા લખ્યું તેમાં લખી દેવાનું. એને પ્રબળ વિદ્યુત વિભાજ્યના સીમિત મોલર વાહકતાના મૂલ્યો માપ્યા, ખાસ કરીને સોડિયમ હેલાઇડ અને પોટેશિયમ હેલાઇડમાં, કે જેની હેલાઇડની સાંદ્રતા કેવી રીતે હતી? લગભગ અચળ રહેતી હતી. ખાસ કરીને અહીંયા ધ્યાન આપો, સીમિત મોલરતા KCl અને NaCl ની બાદ કરી, KBr અને NaBr ની બાદ કરી, KI માંથી Ni ની બાદ કરી. આ બધાનો જે તફાવત મળે ને, બધાનો તફાવત એને 23.4 સિમેન્સ સેન્ટીમીટર સ્ક્વેર પ્રતિ મોલ બધાનો મળ્યો, બરોબર? તો આમાંથી તમે તારણ કાઢો, શું? આ ઘટકમાં એક Cl છે, આ ઘટકમાં Cl છે, આમાં Br છે તો આમાંય Br છે, આમાં I છે તો આમાંય I છે. એનો મતલબ એમ કે જે આ તમને તફાવત મળે છે એ તફાવત કોનો હોવો જોઈએ? આ K અને Na ના તફાવત નો હોવો જોઈએ, કારણ કે હેલાઇડ આયન તો બધામાં કેવા છે? સમાન છે. તો જે તફાવત મળે છે કોનો મળે છે? જે ધન આયન તમારા રહેલા છે. તો ધન આયન K અને Na નો જે તફાવત છે તમને કેટલો મળે છે? 23.4. તેવી જ રીતે એને શું કર્યું? NaBr અને NaCl, એની અંદર તમે જોશો તો આમાં Na common છે, બરાબર? આમાં K common છે, દેખાય છે તમને? ખ્યાલ આવે છે? તો આ જે તફાવત એને મળે છે એ કોનો મળેલો હોવો જોઈએ? તો કે બ્રોમિન અને ક્લોરિન આયનના ઘટકોનો તફાવતનો આ ડિફરન્સ હોવો જોઈએ, બરાબર? તો તમે એને આ મૂલ્ય માપ્યા અને એના પરથી, આ ઉપરના મૂલ્ય ઉપરથી એને એક નિયમ પ્રતિસ્થાપિત કર્યો. અને નિયમ શું કહે છે કે કોઈ પણ વિદ્યુત વિભાજનની સીમિત મોલર વાહકતા એ એ વિદ્યુત વિભાજ્યમાં રહેલા જે ધન આયન છે અને ઋણ આયન છે, એ ઋણ આયન અને ધન આયનના વ્યક્તિગત ફાળાના સરવાળા જેટલો હોય છે, બરાબર? અહીં જો લખ્યું છે, વિદ્યુત વિભાજ્ય સીમિત મોલર વાહકતા અને વિદ્યુત વિભાજ્યના ધનાયન અને ઋણાયનના વ્યક્તિગત ફાળાના સરવાળા બરાબર હોય છે. એટલે કે ધારો કે લેમડા 0 એમ આપણે NaCl મેળવ્યું હોય તો એની કઈ રીતે મેળવી શકાય? તો કે એમાં ધન આયન છે અને ઋણ આયન છે, એ બેનો કરી દેવાનો સરવાળો. આ લેમડા 0 છે એ એને સંજ્ઞા છે આ આયનની દર્શાવવા માટે. ખબર પડી? તો આના ઉપરથી આપણે નિર્બળ વિદ્યુત વિભાજ્યની મોલર વાહકતા માપી શકીએ. તમે કહેશો, સાહેબ, અહીંયા તો એને પ્રબળની જ બધી માપી, નિર્બળની ક્યાં માપી છે? તો નિર્બળની કઈ રીતે મપાય એ હું તમને કહું, અહીંયા ધ્યાન આપજો ખાસ. હાલો, તો ધારો કે મારી પાસે મારે નિર્બળ મોલર વિદ્યુત વિભાજ્ય આની પહેલા આપણે કોણ લીધો હતો? તો કે એસિટિક એસિડ લીધો હતો. કોણ? તો CH3COOH. તો આમાંથી એનું વિઘટન થઈને શું બનતું હતું? યાદ કરો, CH3COO- અને H+. તો એને એવું કીધું કે આની તમારે મોલર વાહકતા મેળવશે, કઈ વાંધો નહીં, તો એવા પ્રબળ વિદ્યુત વિભાજ્યને ગોતો કે જેમાંથી તમને આ મળી શકે. તો શું કર્યું શું એને? જો કેવું કેવું મગજ દોડાવ્યું, યાદ રાખો. તો આ ઘટક જે જે પ્રબળ વિદ્યુત વિભાજ્યમાંથી મળતો એવો અહીંયા લખો. તો હું લખું છું લેમડા 0 એમ સોડિયમ એસિટેટ, જે પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે, બરાબર? અને આ એક લઈ લઉં અહીંયા, તો કે લેમડા 0 એમ ઓફ HCl, કે જેમાંથી આપણને મળતો હોવો જોઈએ H. Ready? આ એસિટિક એસિડમાંથી એસિટેટ અને H+ મને આમાંથી મળે છે. આ બંને પ્રબળ વિદ્યુત વિભાજ્ય છે. હવે વધ્યા કોણ આમાં? એક Na અને Cl. તો એવો એક મોલર વાહકતા લઈ લ્યો કે જે તમને ખબર હોય અને એને એમાંથી બાદ કરી દો. તો જો અહીંયા મેં કોની બાદ કરી દીધી? NaCl. આ ત્રણે ત્રણ કેવા છે? પ્રબળ છે, બરાબર? તમને બધાની મોલર વાહકતા ખબર છે. તમારે આ મેળવવો છે તો તમને યાદ કરાવી દઉં કે જે તમારો ધન અને ઋણાયન જે નિર્બળ વિદ્યુત વિભાજ્યમાંથી બને છે ને, એ જે ઘટકમાં આવતો હોય એવો પ્રબળ વિદ્યુત વિભાજ્ય અહીંયા મૂકો અને બીજો જે H+ જે મળે છે એવો એક પ્રબળ વિદ્યુત વિભાજ્ય ગોતી અને એમાં આમાં એને અહીંયા મૂકો, બેનો સરવાળો કરો અને એમાં રહેલા જે બે આમાં ન આવતા હોય એની સિવાય જે આયન હોય ને, એ બેનો સરવાળો કરવાથી જે મળતું સંયોજન હોય એને એમાંથી શું કરી દો? બાદ કરી દો. તો તમને એસિટિક એસિડની નિર્બળ આ જે વિદ્યુત વિભાજ્ય છે ને એની મોલર વાહકતા તમને મળી જાય છે. ખ્યાલ આવે છે તમને? તમારા ઉદાહરણની અંદર કોયડો બીજો છે એ તમે જોજો. એના પછીનો પેજ ફેરવશો તો એની અંદર કોયડો આપો છે, એ કોયડો આ અનુસંધાને તમે ગણી શકો છો. ખ્યાલ આવે છે તમને? ઓકે, તો આ રીતે આપણે કોહલરોશના નિયમ પરથી નિર્બળ વિદ્યુત વિભાજ્યની મોલર વાહકતા ગણી શકીએ છીએ. હવે નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે અમુક આપણે એનો વિયોજન અચળાંક પણ ગણી શકીએ છીએ, બરોબર? કઈ રીતે ગણું આવો શીખીએ. ચાલો, નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે, તમને ખબર છે, તમે 100 ઘટક લીધા હોય તો એનું ફક્ત 5% જ આયનીકરણ થાય છે. તમને ખ્યાલ છે? ખ્યાલ છે કે નહીં? ઓકે, તો જો મેં તમને લખ્યું છે કોઈ એસિટિક એસિડ, મેં તમને આની પહેલાના ઉદાહરણમાં આપ્યું છે, બરોબર? આની પહેલાના ટોપિકમાં તો 100% આપણે ઘટક લીધું તો એમાંથી ફક્ત કેટલા ટકા આયનીકરણ થાય? 5%. તો આપણે આ જે ઘટક જે 5% આયનીકરણ થાય છે, તો તમને નિર્બળ વિદ્યુત વિભાજ્યના ઘટક ઉપર, ધારો કે તમારી પાસે કોઈ નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે, એના મૂલ્યના આધારે તમે જો એની મોલર સાંદ્રતા અને સીમિત મોલર વાહકતા જાણતા હોય તો તમે એનું વિયોજન અચળાંક છે એ ગણી શકો. તો સાહેબ, સીમિત મોલર વાહકતા તો એની મળી જાય, મોલર વાહકતા આપણે કઈ રીતે મેળવી શકીએ? તો કે ભાઈ, કોહલરોશના નિયમ પરથી. તો એ જે મળે છે, બરાબર, તો એનું વિયોજન અંશ આલ્ફા તમે મેળવી શકો. કઈ રીતે? કોનો કોનો ગુણોત્તર? એની મળેલી મોલર વાહકતા અને સીમિત મોલર વાહકતાના ગુણોત્તરને શું કહેવામાં આવશે? વિયોજન અંશ આલ્ફા. આ રીતે વિયોજન અંશ આલ્ફા છે એ ગણી શકાય છે. અને આ જે એસિડ છે, બરાબર, એ જે તમે ખ્યાલ હોય તો સંતુલન સ્થિતિ સપાય ત્યારે એનો તમે વિયોજન અચળાંક, એટલે કે એસિડ છે એટલા માટે કે વિયોજન અચળાંક ગણી શકો છો. કઈ રીતે? નિપજોની સાંદ્રતા છેદમાં પ્રક્રિયકોની સાંદ્રતા. યાદ છે તમને? ઓકે, તમને ખ્યાલ હોય તો આપણે આની પહેલા શરૂઆતની સાંદ્રતા સી હોય તો આની 0 0 બને. પછી આના ધારો કે સી આલ્ફા સી આલ્ફા બન્યા, તો આમાંથી આપણે બનેલા સી આલ્ફાને શું કરવા પડે? બાદ કરવા પડે. તો તમે નિપજોની સાંદ્રતા લખો તો સી સ્ક્વેર આલ્ફા સ્ક્વેરના છેદમાં સી માઇનસ સી આલ્ફા થાય છે, તમને ખ્યાલ? તો હવે શું કરતા હતા તમે યાદ કરો, સી સ્ક્વેર આલ્ફા સ્ક્વેરના છેદમાં સી સામાન્ય કાઢો તો વન માઇનસ આલ્ફા મળે. સી સી ઉડાડી દો તો તમને મળતું હતું સી આલ્ફા સ્ક્વેરના છેદમાં વન માઇનસ આલ્ફા. અને કે એ એટલે કે વિયોજન અચળાંક કે બરાબર આપણે લખી શકતા હતા સી આલ્ફા સ્ક્વેર ના છેદમાં વન માઇનસ આલ્ફા. તો આ વિયોજન અચળાંક પણ તમે આ એસિટિક એસિડ નો છે એ ગણી શકો છો. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? એટલે કોહલરોશના નિયમના આધારે જો વિદ્યાર્થી મિત્રો આપણે જે ટૂંકમાં કહી શકાય કે જે નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે એની સીમિત મોલર વાહકતા તમે ગણી શકો છો, વિયોજન અંશ ગણી શકો છો, વિયોજન અચળાંક પણ ગણી શકો છો. એટલે કોહલરોશ નામના વૈજ્ઞાનિકોનો આ મોટો બધો ફાળો છે, જેના આધારે આપણે આ ત્રણ મૂલ્યો છે એ મેળવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં થોડુંક લેન્ધી આપણે લઈ લીધું છે, પરંતુ કશો વાંધો નહીં. આ લેક્ચરમાં તમે ઘણું બધું નવું શીખ્યા છો અને તમારા માટે બહુ અગત્યનું પણ છે. તો વિડીયોને અંત સુધી જોઈએ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઈક કરી દેજો, મિત્રો સુધી શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો એને કરી દેજો. આપણે આવા અવનવા વીડિયો મૂકતા રહીશું, વીડિયો જોતા રહેજો અને આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી આવા ઉત્સાહ સાથે મળશું. ત્યાં સુધી આવજો.